તમને લવ પણ જોવા મળશે, તમને એક્શન પણ જોવા મળશે, તમને ડ્રામા પણ જોવા મળશે, ફ્રેન્ડશીપ પણ જોવા મળશે અને રિલેશન પણ જોવા મળશે સર.
तो मैंने यहाँ पे मैं जितने दिन रही हूँ, मैंने गुजराती खाना, अलग अलग डिशेस ट्राई की, मुझे बहुत मज़ा आया खाने में।
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. છેલ્લા થોડા સમયથી વાત કરવી છે ગુજરાતી ફિલ્મોની, એટલા માટે જે પ્રકારે ગુજરાતી ફિલ્મોમાં જે ક્લેવર બદલાયું છે, મલ્ટીપ્લેક્સ સિનેમા આવ્યા છે અને એના કારણે દર્શકો પણ નવા મળ્યા છે. વાત કરવી છે ને યુવા પેઢી છે એ આજે એક્ટ્રેસ તરીકે આવી છે અને એના કારણે ગુજરાતી ફિલ્મો છે એની માંગ પણ વધી છે, જોનારો વર્ગ પણ વધ્યો છે. પરંતુ કેવા પ્રકારની નવી ફિલ્મ એક આવી રહી છે ફેબ્રુઆરીમાં સાતમી તારીખે, વિશ્વાસતા. શા માટે આ નામ છે? સૌથી પહેલો તો સવાલ એ છે કે જે નામ છે અટપટું છે, પરંતુ એનો અર્થ શું છે એ પણ આપણે જાણીશું. નિકુંજભાઈ, શું કહેશો આ પ્રકારનું જે નામ છે? તો
વિશ્વાસ્થા એટલે આ નામની અંદર જ અમારી વાર્તા છે. વિશ્વાસ અને આસ્થા, આ બેઉ જ્યારે કમ્બાઈન થાય એટલે વિશ્વાસ્થા થાય સર. એક સરસ મજાની લવ સ્ટોરી છે. કંઈક નવી રીતે અમે લોકોને દેખાડવા માંગવા જઈ રહ્યા છે કે કંઈક નવી યુનિક સ્ટોરી લઈને આવી રહ્યા છે. ઘણા બધા ફ્લેવર છે આ વાર્તામાં. તમને લવ પણ જોવા મળશે, તમને એક્શન પણ જોવા મળશે, તમને ડ્રામા પણ જોવા મળશે, ફ્રેન્ડશીપ પણ જોવા મળશે અને રિલેશન પણ જોવા મળશે સર.
ખાસ કરીને જે પ્રકારે ગુજરાતી ફિલ્મો થોડા સમયથી બદલાઈ રહી છે, વધુ વધુ પ્રોડક્શનથી લઈને જે પ્રકારે તૈયારી થતી હોય છે, કેવી સ્થિતિઓની વચ્ચે ગુજરાતી ફિલ્મો તૈયાર થઈ રહી છે, એનું આઉટપુટ કેવું મળી રહ્યું છે, શું કહેશો?
આ પહેલાંની ગુજરાતી ફિલ્મો જોઈએ અને અત્યારની ગુજરાતી ફિલ્મો જોઈએ તો એમાં ફ્લેવર બદલાણો છે. ગુજરાત નહીં અને ગુજરાતી નહીં, કારણ કે હિતેન સર, નરેશ સર એ લોકો ગુજરાતી લેંગ્વેજને જાળવીને રાખે છે. એમણે જે ફિલ્મો કરી છે એમનાથી જ અમે ઇન્સ્પાયર થતા હતા. તો અત્યારે જે યંગ જનરેશન છે આપણી, તો નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ ને બધું જોતા હોય એટલે એમને પણ એવું લાગે કે એક યુનિકનેસ આપણા ગુજરાતમાં હોવું જોઈએ. તો હા, પ્રોડક્શનની વાઇઝ જોવા જાય તો, આપણે મેકિંગ વાઇઝ જોવા જાય તો આપણું ગુજરાતનું એવું બજેટ નથી હોતું ગુજરાતી ફિલ્મોનું કે આપણે હિન્દી અથવા સાઉથ ફિલ્મો જેવી ફિલ્મો બનાવી શકીએ, because of કે રિકવરી આપણી ઓછી છે. તો જ્યારે ગુજરાતની દરેક જનતા, ગુજરાતની દરેક ઓડિયન્સ આપણી લેંગ્વેજના પિક્ચરો જોવાનું શરૂ કરી દેશે તો આપણી પણ ફિલ્મો પચાસ કરોડ, સો કરોડ સુધી શું કામ ના બને? અને બનશે સર.
ગુજરાતી દર્શકો વધુ વધુ ગુજરાતી ફિલ્મો એટલા માટે કે જે પ્રાંતની વાત કરતા હોય, પછી એ આંધ્રપ્રદેશ હોય કે અન્ય કોઈ પ્રદેશ હોય, ત્યાં એ સ્ટેટની ફિલ્મો વધુ જોવાતી હોય છે. ગુજરાતમાં નો ડાઉટ થોડા સમયથી સ્ટેન્ડ બદલાયો છે, હજુ યુવા પેઢી આ તરફ વળે, શું કે?
હું દરેક મારા યુવા મિત્રોને તથા જેટલા પણ ગુજરાતી ઓડિયન્સ છે, હું એમને એક રિક્વેસ્ટ કરીશ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના દરેક મેકર, દરેક આર્ટિસ્ટ લોકો પોતાનું તન તોડ મહેનત કરીને ફિલ્મ બનાવે છે. ભલે મારી ફિલ્મ વિશ્વાસતા છે, પણ દરેક બીજી ફિલ્મો પણ ગુજરાતી એ આપણી ગુજરાતની ફિલ્મો છે, આપણી માતૃભાષા છે. તો દરેક લોકો પોતાની ભાષાને સપોર્ટ કરે છે, એવી જ રીતે આપણે આપણી ભાષાને સપોર્ટ કરશું તો આપણી ઇન્ડસ્ટ્રી જલ્દી ગ્રો થશે, સારી ગ્રો થશે. તો બસ એક નાની રિક્વેસ્ટ છે કે આપણી ફિલ્મોને એકવાર જુઓ.
એકવાર જોયા પછી આપણી ફિલ્મોને ઘણા બધા ચેન્જીસ કરવાની જરૂર છે અને કરશે, પણ તમે જોશો અને તમે રિવ્યૂ દેશો તો અમને ખબર પડશે કે અમારી ભૂલ ક્યાં હતી.
દર્શક મિત્રો, ફિલ્મમાં જે હિરોઈન છે એ પણ આપણી સાથે છે, સોનમ લાંબા. મૂળ હિન્દી છે, પરંતુ ગુજરાતી ફિલ્મમાં શા માટે તેમણે એન્ટ્રી થઈ છે? એમનું જે પાત્ર છે એ પણ કંઈક વિશિષ્ટ છે, એટલા માટે બહેરી છે, મૂંગી છે, પરંતુ આખી ફિલ્મ એમનો સાયલન્ટ મોડ છે. કઈ પ્રકારે આગળ વધી છે, આપણે તેમની સાથે વાત કરશું. ક્યાં કહેંગે આપ, किस प्रकार का जो रोल है आपका, क्या कहेंगे?
जी अ, जी, मैंने अ, आस्था का किरदार निभाया इस फिल्म में, जो कि बोल नहीं सकती, सुन नहीं सकती। पहले जब मुझे डायरेक्टर साहब ने बताया कि हमें गुजराती फ़िल्म के लिए आपको कास्ट करना चाहते हैं आस्था के लिए, तब मुझे थोड़ा डर लगा क्योंकि मुझे गुजराती नहीं आती है। तो जब उन्होंने मुझे बताया कि अ, आस्था एक ऐसी लड़की है जो बोल ही नहीं सकती, तो उसके कुछ डायलॉग्स नहीं होंगे, पहले तो मैं बहुत खुश हो गई थी कि चलो बहुत अच्छी बात है कि मुझे डायलॉग्स नहीं याद करने पड़ेंगे, गुजराती नहीं सीखनी पड़ेगी। अ, लेकिन जब हम शूट हमने शूट करना स्टार्ट किया और जब मैंने थोड़ा बहुत अ, मैं इनसे स्क्रिप्ट ट्रांसलेट करवाती थी हिंदी में, तब मुझे समझ आया कि इतना आसान नहीं है बिना कुछ बोले अपने जज्बातों को, अपने अ, अपने अ, भावों को, मन के भावों को अ, व्यक्त करना, दर्शाना। तब मुझे पता चला कि डायलॉग्स होते शायद तो थोड़ा आसान हो जाता, मैं याद कर लेती किसी तरह से, लेकिन बिना डायलॉग्स के और सिर्फ एक्सप्रेशन से और साइन लैंग्वेज से अ, अपने अ, बात को समझाना किसी को, वो बहुत ज़्यादा मुश्किल होता है। उसके लिए मुझे ट्रेनिंग दी गई थी अ, नडियाड में एक स्कूल में, तो उन बच्चों को देख के मैंने सीखने की कोशिश की।
अच्छा, आपने सीरियलों में तो काम किया है, तो शायद वो हिंदी होती है, लेकिन ये गुजराती फिल्मों में काम करने कैसा लगा?
जी। मुझे बहुत अच्छा लगा, कुछ नया था मेरे लिए, अ, नई ऑडियंस से जुड़ने का मौका मिला, नया कल्चर देखा मैंने, नए लोगों को देखा, नया माहौल देखा, मुझे बहुत अच्छा लगा। गुजरात का खाना पीना मैंने सुना था बहुत अलग होता है हमसे, तो मैंने यहाँ पे मैं जितने दिन रही हूँ मैंने गुजराती खाना, अलग अलग डिशेस ट्राई की, मुझे बहुत मज़ा आया खाने में।
एक ऐसी लड़की जो फिल्में हैं, आपका जो कैरेक्टर है, बोल नहीं सकती, सुन नहीं सकती, आम पीपल्स के लिए आपका मैसेज क्या जाएगा उससे?
अ, देखिए, भगवान अ, शायद कुछ लोगों को अ, उनमें कुछ ऐसी कमी छोड़ देता है जो कि अ, जिसकी वजह से उन्हें आप अ, बाकी नॉर्मल इंसानों की तरह नहीं देख पाते, लेकिन इसका मतलब ये नहीं है कि वो किसी से कम है, क्योंकि अगर ऊपर वाला कोई एक कमी किसी में अ, डालता है तो उसके बदले में उसे कुछ ऐसा ज़रूर देता है, कुछ ऐसी काबिलियत, कुछ ऐसा हुनर जो कि शायद आम इंसानों में नहीं होता है। तो मुझे नहीं लगता वो किसी भी तरह से आम इंसानों से कम है, बल्कि उनमें जो अ, एक अ, ख़ास काबिलियत दी होती है, ख़ास हुनर दिया होता है ऊपर वाले ने, वो उन्हें अ, बाकी आम इंसानों से ज़्यादा बेहतर बनाता है।
દર્શક મિત્રો, આ હતા ફિલ્મ વિશ્વાસ્થાના આર્ટિસ્ટો. બહુ સ્પષ્ટપણે કહ્યું છે, એ પ્રકારે ગુજરાતી ફિલ્મોનો ફ્લેવર બદલાયો છે. ગુજરાતી ફિલ્મ આવી રહી છે, એક ગુજરાતી તરીકે અન્ય સ્ટેટમાં પોતાના પ્રાંતની પિક્ચર જોવાતી હોય છે, ત્યારે આપણે પણ આશા રાખીએ ગુજરાતી ફિલ્મો સૌથી વધુ દર્શકો ગુજરાતમાં મેળવે અને તો જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ સફળ થશે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.